કરી ચોરી કરનાર ચોરની ઓળખ કરી લીધી હતી. આરોપી લખન અશોક કુલકર્ણીએ એકતાલીસ આંતરરાજ્ય ચોરી કરી છે, જ્યારે નવસારી પોલીસે ચાર લાખ ચોસઠ હજાર ચારસો અઠ્ઠાણું રૂપિયાનો સોના ચાંદીના દાગીના કબજે કરી મોટી સફળતા પ્રાપ્ત કરી છે.
નવસારી અને બિલીમોરા શહેરમાં ગત ફેબ્રુઆરી મહિનામાં જ બે જ દિવસોમાં લાખોની ઘરફોડ ચોરી થઈ હતી. લાખોની ચોરીની ઘટના સામે આવતા જ નવસારી ટાઉન અને બિલીમોરા પોલીસ સાથે જિલ્લાની એલસીબી ટીમ પણ સતર્ક બની હતી. નવસારી પોલીસે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી ચોરી કરનાર ચોરની ઓળખ કરી લીધી હતી. એક મહિનાની મહેનત બાદ પોલીસને મહારાષ્ટ્ર સોલાપુરથી ત્રીસ વર્ષીય લખન અશોક કુમાર કુલકર્ણીને દબોચી લીધો હતો. આરોપીએ છેલ્લા પંદર વર્ષોમાં લોખંડના સળિયા થકી બંધ ઘરના દરવાજાના નકુચો તોડીને અલગ અલગ રાજ્યોમાં ઘરફોડ ચોરી કરી છે, જેમાં કર્ણાટકમાં ચોવીસ, મહારાષ્ટ્રમાં બાર અને આંધ્રપ્રદેશમાં બે ચોરીના અંજામ આપ્યો છે. ત્રણેય રાજ્યોમાં પકડાઈને પાંચ વાર જેલમાં સજા મેળવી છે.
આજથી અગાઉ એક મહિના પહેલા નવસારી જિલ્લાની અંદર ત્રણ ઘરફોડ નવસારી ટાઉન અને બિલીમોરા પોલીસ સ્ટેશનની અંદર થઈ હતી. પોલીસ દ્વારા આ તમામ ઘરફોડોની તપાસ દરમિયાન એવી રીતે ઉજાગર થયું છે કે આ ત્રણે ત્રણ ઘરફોડ એક જ આરોપી દ્વારા કરવામાં આવી છે. આ ત્રણેય ગુનાઓના ક્લૂઝને ઓવરલેપ કરીને પોલીસ દ્વારા ઘરફોડિયાની પહેચાન કરવામાં આવી હતી. એનું નામ લખન અશોક કુલકર્ણી ઉર્ફે સચિન છે અને સચિનની ધરપકડ પોલીસ દ્વારા શોલાપુર જિલ્લા, મહારાષ્ટ્રથી કરવામાં આવી છે.
arvind kejriwal
આરોપીની પૂછપરછ દરમિયાન એ હકીકત ઉજાગર થઈ છે કે આ આરોપી ખિલાફ કર્ણાટકા, આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતમાં મળાવીને ટોટલ ફોર્ટી વન જુદા જુદા ઘરફોડના ઓફેન્સીસ રજિસ્ટર્ડ છે.
ना तो
આ આંતરરાજ્ય ઘરફોડ ચોરીના આરોપીએ નવસારી અને બિલીમોરા શહેરમાં કરેલી ચોરીની કબૂલાત કરતા તેની ધરપકડ કરી પોલીસે આરોપી પાસેથી સાત તોલા સોના અને ચાંદીના દાગીના, મોબાઈલ ફોન તેમજ પંદરસો રૂપિયા રોકડા મળી કુલ ચાર પોઈન્ટ સિત્તેર લાખનો મુદ્દામાલ કબજે કરી.